ભાવનગર શહેરમાં અલંગના ભંગારમાં બ્લાસ્ટ થતાં એક વ્યક્તિને ઈજા થવા પામી હતી, જેથી તેને હોસ્પિટલ સારવારમાં ખસેડવામાં આવ્યો હતો. સૂત્રોના જણાવ્યા પ્રમાણે શહેરના કુંભારવાડા બાથાભાઈના ચોકમાં રહેતા પંકજભાઈ જયંતિભાઈ ચુડાસમા પોતાના ઘરે અલંગનો ભંગાર તોડવા લાવ્યા હોય, જેમાં એક ડબલાને તોડતા તેની અંદર બ્લાસ્ટ થયો હતો, જેમાં પંકજભાઈને શરીર ઉપર ઈજા થતાં તેમને તાત્કાલિક 108 દ્વારા સારવાર માટે સરટી હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા, જેમાં એક હાથ અને બંને પગ ઉપર ઈજા થવા પામી હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું.
એમને ભીડેલા છે ને તે પિચકારો છો, પિચકારો છો ત્યાંથી એને.
માવો ખાવો છે કે જી ના, ઘરે ઓલા કાઢવું પડે ઓલા.
એ તો હું મેં છે ને હાજર હું હતી, ગોળવી નાખીને આખું.